છોટાઉદેપુરના તાલુકામાં અકસ્માત પીડિતને તબીબોની બેદરકારીનો ભોગ બનવો પડ્યો. લ્યો બોલો, હવે તો હદ થઈ. ભગવાન સમાન ગણાતા ડોક્ટરો જ આટલા મોટા હોસ્પિટલમાં સમયસર હાજર ના હોય તો દર્દીઓની પકોડી હાલત થાય છે. આવો એક કિસ્સો હાલમાં તાજો સામે આવ્યો છે. હવે સવાલ એ રહ્યો કે શું તબીબો એમની મનમાની કરી રહ્યા છે કે પછી ઉપલા અધિકારીઓ પણ આ વિશે કોઈ ચોક્કસ પગલાં લેતા નથી? છોટાઉદેપુર તાલુકા થયેલા એક માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા દર્દીને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તાત્કાલિક છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ ચોંકાવનારી વાત એ રહી કે દર્દીને હોસ્પિટલમાં પહોંચ્યા બાદ દોઢ કલાક સુધી કોઈ તબીબ હાજર રહ્યો નહોતો. આ દરમિયાન દર્દી તડફડતો રહ્યો અને તેની હાલત ગંભીર બનતી ગઈ. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો અને હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો. ત્યારબાદ તબીબ હોસ્પિટલમાં પહોંચી સારવાર શરૂ કરી હતી. સ્થાનિક લોકોએ સરકારના ચોવીસ કલાક આરોગ્ય સેવા આપવાના દાવાઓને ખોટા પાડતા કહ્યું કે જો તબીબો સમયસર પહોંચ્યા હોત તો દર્દીની હાલત વધુ ખરાબ ન બને હોત. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરની એકમાત્ર વડુમથક જનરલ હોસ્પિટલ છે, છતાં અહીં કોઈ જવાબદાર ડોક્ટરો નથી અને જો ખરેખરમાં ઉપલા અધિકારીઓ દ્વારા જાણકારી લેવામાં આવે કે એક મહિનાની અંદર કેટલા દર્દીઓને રિફર કરવામાં આવે છે તો છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલની પોલ ખુલ્લી પડે. તંત્ર આની ઉપર શું ખરેખર તપાસ કરશે કે પછી સબ ચલતા હૈ કે પછી આવું જ ચાલશે? રિપોર્ટર ફારૂક ખત્રી.
મારું નામ લાલાભાઈ ડાયાભાઈ ચારણ, બરોબર. મને તાવ આવતા હું છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં આવ્યો હતો, પણ આ માણસને મેં તડપતા જોયો, મારાથી સહન ના થયું, બરોબર. ડૉક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી કે સર, પેશન્ટ જુઓ. એકથી દોઢ કલાક લગી પેશન્ટ આમનામ તડફડતો હતો, કોઈ સારવાર મળી નથી. ડૉક્ટરને એટલી રિક્વેસ્ટ કર્યા પછી એક ઇન્જેક્શન મારીને જતા રહ્યા. પછી અમે બધાએ કીધું, ભાઈ, મીડિયાવાળાને બોલાવીએ છીએ. પછી એ થોડાક આવીને થોડીક સારવાર કરી. કોઈ સ્ટાફ નથી, કોઈ એક્સરે નથી. આટલું મોટું જનરલ હોસ્પિટલ જિલ્લાનું છે, પણ કોઈ સુવિધા નથી.
મારું નામ ભાઈ વિજયભાઈ રાઠવા. દોઢ કલાકથી એક પેશન્ટને લઈને અમે આવ્યા હતા એકસો આઠમાં, પણ એ કોઈ વ્યક્તિ સારવાર કરવા ડૉક્ટર તૈયાર નહોતા. તો એમણે અમે કીધું કે પ્રેસ મીડિયાને બોલાવીને વાત કરીએ, તો એવું કીધું કે તમારે જેમને બોલાવવું હોય એમને બોલાવી શકો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. ને અમારા આખા જનરલ હોસ્પિટલમાં ત્રણ જ જણનો સ્ટાફ છે, એક પટ્ટાવાળા, હું એક ડૉક્ટર ને એક બીજા કોઈક નર્સ હતા, એમનું નામ લીધું હતું પણ અમને ખ્યાલ નથી બરાબર.
બરોબર.
એવું કીધું હતું અમને કે જે બી હોય એ તમારાથી જે બી થાય એ કરવું હોય તો કરી લો, બાકી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરો. ને એટલું એમને લાગ્યું બી નહોતું કે નુકસાન બી નહોતું, એટલું ખાલી પડીને ઘસાઈ ગયા હતા એટલું નુકસાન હતું ને થોડું માથામાં એમ થોડું ઘણું લાગ્યું હતું, પણ એ પેશન્ટ બૂમો પાડતો હતો ને એટલું એમના માથામાં નુકસાન બી નહોતું, છાતીમાં બી નહોતું ને પીઠ પાછળ બી નહોતું.
પેશન્ટ બૂમો પાડતો.
પણ તોય છતાં ડૉક્ટરે એવું કહે કે તમે દેવર્ષીમાં લઈ જાઓ, કેસરમાં લઈ ગયો, ઓરસંગમાં લઈ જાઓ, નીલકંઠમાં લઈ જાઓ. તમારે સારવાર જઈ સારી રીતે કરાવવી હોય ત્યાં કરાવો, બાકી જનરલ હોસ્પિટલમાં કંઈ અમારે સુવિધા નથી, એક્સરે સુવિધા નથી, કંઈ બી સુવિધા, સીટી સ્કેન, કોઈ બી સુવિધા અમારી હોસ્પિટલમાં નથી. એ રીતના અમને વાત કરી એટલે અમે પ્રેસ મીડિયાને બોલાવ્યા.